નમસ્કાર, આજના દિવસની મહત્વની ખબરો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઉત્તર પ્રદેશના ખેડૂત સંગઠનો ડિસેમ્બર 2023થી નોઈડા અને ગ્રેટર નોઈડા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા સંપાદિત કરવામાં આવેલી તેમની જમીનના બદલામાં વળતર અને પ્લોટની માંગને લઈને વિરોધ કરી રહ્યા છે. આજે રાજધાની દિલ્હીમાં સંસદ સુધી વિરોધ કૂચ કાઢવામાં આવી હતી. ખેડૂતોના વિરોધને કારણે દિલ્હી નોઈડા બોર્ડર પર લાંબો જામ થઈ ગયો છે, જે કારણથી માર્ગોને ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેથી કરીને લોકોને ઓછી મુશ્કેલીનો સામનો કરવો પડે. સંસદના વર્તમાન બજેટ સત્ર દરમિયાન સરકાર સંયુક્ત પ્રગતિશીલ ગઠબંધન શાસન દરમિયાન આર્થિક ગેરવહીવટ પર શ્વેતપત્ર બહાર પાડવા જઈ રહી છે. 2014 પહેલા લીધેલા આર્થિક નિર્ણયોની હાનિકારક અસરો વિશે આ શ્વેતપત્રમાં વિગતવાર જણાવાશે. ત્યારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ મોદી સરકારના 10 વર્ષના કાર્યકાળ સામે બ્લેક પેપર રજૂ કર્યું હતું. ત્યારે બીજી તરફ પીએમ મોદીએ સંસદમાં કોંગ્રેસના બ્લેક પેપર પર નિશાન સાધ્યું હતું. ભરૂચના આદિવાસી વિસ્તારોમાં લગ્ન પ્રસંગોમાં ડીજે પર ક્યાંક સાંસદ મનસુખ વસાવા ચાલેના ગીતો વાગી રહ્યા છે તો ક્યાંક ચૈતર વસાવા ચાલેના ગીતો વાગી રહ્યા છે. ત્યારે ભરૂચમાં લગ્નોમાં રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું છે. તાજેતરમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં જોઈ શકાય છે કે લગ્ન પ્રસંગમાં ડીજેમાં મનસુખભાઈ ચાલે ગીત વાગતા બબાલ થઈ હતી. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે વર્ષ 2024 માટેની પ્રથમ નાણાકીય નીતિ રજૂ કરી છે. સરકારના વચગાળાના બજેટની રજૂઆત બાદ તરત જ આવેલી આ નાણાકીય નીતિમાં રેપો રેટને પહેલાની જેમ જ 6.5% રાખવામાં આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનેટરી પોલિસી કમિટીએ સતત છઠ્ઠી વખત પોલિસી વ્યાજ દરો યથાવત રાખ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના પૂર્વ મંત્રી બાબા સિદ્દીકીએ 8 ફેબ્રુઆરીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. આ સાથે જ મિલિંદ દેવરા બાદ બાબા સિદ્દીકી પાર્ટી છોડનારા બીજા મોટા કોંગ્રેસી નેતા બન્યા છે. અમદાવાદમાં ઓલિમ્પિક વિલેજ બનાવવાને લઈને કવાયત શરૂ થઈ છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પાસે ઓલિમ્પિક વિલેજ બનાવવા તંત્ર કામે લાગ્યું છે. માહિતી અનુસાર આશારામ આશ્રમ, સદાશિવ આશ્રમ, ભારતીય સેવા સમાજને 15,778 ચોરસ મીટર જમીન પરથી દબાણ દૂર કરવા તંત્ર દ્વારા નોટિસ મોકલવામાં આવી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોની જાળમાં 2.5 ફૂટની ઊંચાઈ અને આશરે 100 કિલોથી વધુ વજન ધરાવતું સ્ફટિકનું શિવલિંગ મળી આવ્યું છે. માછીમારી કરવા ગયેલા માછીમારોની જાળમાં આ શિવલિંગ ફસાઈ ગયું હતું. આ શિવલિંગની જાણ થતાં જ દરિયાકાંઠે શિવલિંગને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પંચાયત સેવા પસંદગી બોર્ડના હસમુખ પટેલે ટ્વીટ કરીને સરકારી નોકરીઓ અંગેની મહત્વની માહિતી આપી છે. તેમણે કહ્યું કે ટૂંક સમયમાં તલાટી, જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાની પ્રતીક્ષા યાદી બહાર પડાશે અને પશુ નિરીક્ષકની ખાલી જગ્યાની પણ પ્રતીક્ષા યાદી બહાર પડાશે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાતિને લઈને પ્રહાર કર્યા છે. ઓડિશામાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ કહ્યું કે પીએમ મોદી ઓબીસી જાતિમાં નહીં, સામાન્ય જાતિમાં જન્મ્યા છે, પરંતુ વડાપ્રધાનનો જન્મ ઓબીસી જાતિમાં થયો હોવાનું કહીને ભાજપ લોકોને મૂર્ખ બનાવે છે. દિલ્હીમાં મેટ્રો સ્ટેશનનો સ્લેબ અચાનક ધરાશાયી થયો છે. દિલ્હીમાં આવેલ ગોકુળપુરી મેટ્રો સ્ટેશનનો સ્લેબ અચાનક જ ધરાશાયી થતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં 4 લોકોને સામાન્ય ઈજા થઈ છે.